ગુડ મોર્નિંગ, રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ કઈ રીતનું છે આપણે બધે. તો હાલો બધા ટ્રેક્ટર જોડાવે છોડાવે છે, બતાવીએ કઈ રીતે છે. હા, તો આજે આપણે વાવેતર કરવા જવાનું છે, પણ બપોર પછી જવાનું છે. હા, જો આ રીતના ટ્રેક્ટર બેક્ટર બધે સાંજે આવ્યા હતા એટલે લાઈનમાં એમને મૂકી દીધા હતા. હા, જો હમ તો આ રીતનું જો કારો ભાઈ પિસ્તાલીસમાં છે, જંગીરમાં ન્યૂ ઓલેન એમને પડ્યું છે. હા, એ આજે જવાનું છે પાછું રોટાવેટરમાં. હા, આ બધા જવાના, આજ બધા ફૂકણીમાં જ જવાનું છે. ન્યૂ હોલેન્ડ એક રોટાવેટરમાં જવાનું છે. હા, તો ઓલરેડી કઈ જો રાણાભાઈ ઉપડી ગયા છે નવી જંગીર લઈ. હા, એને જવાનું હોય શેણા કાઢવા. જો હા, આ તો ઓલરેડી કઈ જો કારુભાઈ વયા ગયા હે એકતાલીમાં. હા, એને જવાનું હોય એકતાલીમાં. હા, મોજા એમાં કઈ કટે જ નહીં, બગડાટી બોલાવી નાખવાના ભાઈ કારુભાઈ. હા, રાયડામાં ભાઈ એક જ તારા. હા, તો ઓલરેડી જો ગોવિંદભાઈ એનામાં રોટાવેટર જોડાવે છે ને એને આંકવાના જવાનું છે રોટાવેટરમાં. હા, જો ઉનતાલીસ દસ હો ભાઈ, રોટાવેટરમાં ફફડાવી નાખે, કઈ ઘટે જ નહીં, એક નંબર કામ હો ભાઈ. હા, તો ઓલરેડી કઈ આપણે પૂગી ગયા હતા મેરાભાઈ ત્યાં. જો હા, દસ પાંત્રીસ આપણું અને એનું બસો એકતાલીસ. હા, જો ભર ઉતારે હે, નવા નવા શીખે હે, હવે કેવું થાય. બુંગાણ નથી તોડવાનું હો, ડાયરેક્ટ કોથરા જ ભરાય હે. વાહ, જોયું ને ડ્રાઈવર હેવી હો ભાઈ, એમ કઈ અડે બડે નહીં કે. ધાણાના ભરિયા કરેલા હે. મેરાભાઈ નો માન વારો આવ્યો આજ. આજુબાજુમાં બધાયના નીકળી ગયા તઈ વારો આવ્યો એનો. ઓલરેડી ગાઈસ ચા પાણી મુકાઈ ગયા હે, મેરાભાઈ નો વારો આવ્યો ચા બનાવવાનો. જોવો, હા, ચામાં કઈ ઘટે જ નહીં એનો. જો આખું મિલકત નાખ દેજો. હા, એમ હા, જાડો રાબડા જેવો બનાવવાનો હે ચા.
સંજયભાઈ બાજુમાં હતા તે આવી ગયા છે અને હજી આમથી દેવાનંદભાઈ આવે છે. આ દહીંના લગભગ બધા આવી ગયા છે ચા પાણી પીવા. મેરાભાઈ નો થાય એટલે આગળ ધાણીનો કલર જોવા, ધાણી કેવી થાય. હા, ખેડૂ ખામચી છે પણ થોડુંક ધાણીમાં જામ્યું નથી. કલર કેવો છે સંજયભાઈ? હા સંજયભાઈ, રેડી હે કલર?
બહુ કલર સુપર, બહુ સુપર કલર હે.
પચીસો ત્રણ હજાર ભાવ થાય કા?
ત્રણ હજાર ના ભાવ ને કલર હે.
હા, મેરાભાઈ ઘટે નહીં, ચા બે વાર બનાવી છે. હા તો જો ભીમસીભાઈ બધા આવી ગયા. ચામાં બહુ જાજા પડી જવાના જો. હા, તો ઓલરેડી કઈ જો મેરાભાઈ ની ધાણી નીકળી ગઈ બધી કમ્પ્લીટ, કોથરા બોથરા ભરાય અને કમ્પ્લીટ થઈ ગયો. હા તો ઓલરેડી ગાઈસ મેરાભાઈ ને આપણે બીજા ખેતરમાં આવી ગયા હતા. હા, અને જોવો એનું મોટામાં મોટું કાલ્લું. હા, આ ધાણાનું કાલ્લું છે એ મોટું હતું. હા તો હાલો મેરાભાઈ ની આપણે આ કાઢી પછી જવાનું છે આપણે. હા તો થોડુંક છે એ પૂરું કરી દઈ. અને આ મોટું કાલ્લું હતું ને મેરાભાઈ, મોટું કાલ્લું પચાસ પચાસ ગુણીનું કાલ્લું હતું મોટું.
હા હા, પચાસ ગુણી પચાસ ગુણી.
ઓલરેડી ગાઈસ આપણે પારાવાડાથી આવ્યા હતા રોટાવેટર જોવા. જો હજી આ પીસ પડ્યા હતા એ બધા જોઈ લીધા, કમ્પ્લીટ થઈ ગયું. અને છ ફૂટ રોટાવેટરનો આપણે ઓર્ડર પણ દઈ દીધો છે. તો હાલો એ પાછા આ કાથરોટા, આ કાથરોટા ગામથી ભાઈ, ભૂલાઈ ગયું ગામનું નામ. આ તે કાથરોટાથી આવ્યા છે. છ ફૂટ રોટાવેટર ઓર્ડર એને આપણે પડવાને દિવસે એને પુગાડવાનું છે. તો તો સારું હાલો એ નીકળે છે અને આપણે આવ્યા હતા ભાઈ. જો આ સાત ફૂટ છે, એની બાઉતેર પચાસ ટ્રેક્ટર છે, એમાં ચલાવવાનું છે. એટલે છ ફૂટનો એને ઓર્ડર કર્યો છે. જે આ રોટાવેટર પડ્યું કાથરોટા ગામ છે રાજકોટની બાજુમાં. ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા હતા નીતેશભાઈ ત્યાં જુઓ. હા, અને આ હમાર મારે છે માટી. હા, એને આગળ આગળ હમાર રાખવાનું ને આપણે વાવેતર કરવાનું છે. કયો આનું નામ ભૂલાઈ જતી, ગોગનભાઈ જો. હા, ગોગનભાઈ ખાના બાના ભરીને કમ્પ્લીટ કરી દીધા. અને કે હાલો આપણે વાવી દઈએ તલ. બીજું હું તલ છે આપણે જસ્ટ બસો બાવીસ. હા રિચાર્જ જો, એમાં કઈ ઘટે જ નહીં. ધાણી હતી રિસર્ચ ભારી થઈ ધાણી એક નંબર.
હા, તો ઓલરેડી કઈ જો આ રીતનું તલનું વાવેતર થતું હતું આપણે કમ્પ્લીટ એ ટુ ઝેડ. હા, આપણા વાવેતરમાં કઈ ઘટતું હોય જ નહીં. જો હા, ઓલું ખેતર ભલે પણ આ ખેતરમાં ચાલુ છે વાવેતર. હા, એવડા મોટા મોટા વાવેતર થતા હોય તો મોજ પડી જાય ભાઈ. આ વર્ષે હજી પાણી છોડ્યું નથી તો એવડા વાવેતર થાય. કદાચ પાણી છોડ્યું હોત તો કેવડા વાવેતર થાય, વિચાર કરો જઈએ તમે ભાઈ. હા, વાવેતરમાંથી જ આપણે ફ્રી ના રહે ભાઈ. હા, મોજ. હા હા, તો ઓલરેડી કઈ આપણે પૂગી ગયા હુમપાઈની વાડી. હા, એને વાવેતર કરવાનું છે તલનું છાટણીથી. જો હાલો, તો ઓલરેડી આપણે વાડી પૂગી જ ગયા છે એને. હા, તો રાતના વાગ્યા છે આઠ ને સાત. તલના પેકિંગ તોડવાનું ચાલુ છે કામકાજ. ખાતરની ઠેલી બેલી બધું કમ્પ્લીટ આવી ગયું છે. તો હાલો તલ આપણે વાવેતર કરી દઈએ.
લગ્ન કરતા વધારે ઉતાવળ છે વાવવામાં.
હા, કેમ કે કાલ ઉતાસડી છે, એની રજા છે અને પાણીની બીક છે અને તલના વાવેતર મોડા થાય એટલે હવે.
હા, લગ્નમાં જેટલું જવામાં ઉતાવળ હોય એટલી ઉતાવળ કરી છે.
હા હા, તો ઓલરેડી કઈ જો આ રીતે તલનું વાવેતર થતું હતું કમ્પ્લીટ એ ટુ ઝેડ. હા, આપણે એ ટુ ઝેડ તો હોય જ ભાઈ. જો તો આ રીતે તલનું છાટણીનું વાવેતર થતું હતું કમ્પ્લીટ, એમાં કઈ ઘટે જ નહીં. જો હા, મોજ. હા, આ રીતના વાવેતર હોય. રાત પારીને આજ બધા પૂરા કરીને કાલે આપણે જવાનું હોળીમાં. હા, વાવેતર હાલે. હા, હા, તો ઓલરેડી કઈ જો વાવેતર પૂરા થઈ ગયા. હા, અને કઈ રીતનું વાવેતર કર્યું જોઈ લ્યો, એકદમ પાણીમાં ક્લિયર કમ્પ્લીટ હો. હા હાલો, વાવેતર પૂરું થઈ ગયું. હવે હેઠા મશીન મારવાનું છે. હા, તો ઓલરેડી કઈ જો આપણે વાવેતર કરીને આવતા રહ્યા હતા અને આપણી ફૂકણી હાલે છે. આ આપણા જ ખેતરમાં જો જંગીર છે, તુવેર કાઢવાનું કામકાજ ચાલુ છે. જો હા, હા, તો ઓલરેડી કઈ આપણે ઘરની વાડીમાં ચાલુ કરી દીધું છે તુવેર કાઢવાનું. જો સાંજે હા બાટલા ભરાતા જાય ઢગલો. કારુભાઈ આવી ગયા છે. હા, ડ્રાઇવિંગમાં એ છે. હરકે નીકળે ને તડકા આવે.
ના, ડાળખા આવે.
હા, તો જો તો હાલો આજ રાતે તુવેર કાઢી જ નાખવાના. સુમિતભાઈ ગયા આજ રાત પારીમાં પૂરું કરી નાખવું કામકાજ બધું. જો તો એ વર્ગી ગયા કે હાંજી જ કાઢી નાખવાના તુવેર બધી આપણે. અને કારુભાઈ અહીંયા ઊભા ઊભા જોવે છે બધું. હા, કામ કરતા નથી, આરુડા હે થોડાક. તુવેરનો આ ટકલો તો થોડોક નાનો છે, ઉના જેવડો છે નહીં, મીડિયમ નો છે. હા, પણ તુવેર સારી હેલી થાય, કેમ કે વાટણી થોડીક ઝીણી કરેલી છે. જો તો હાલો ઘરની તુવેર પણ કાઢી નાખી આજ.